નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર કહી શકાય, કારણ કે ખરીફ પાકોના ટેકાના ભાવ છે એ જાહેર કરવામાં આવ્યા છે અને ટેકાનો ભાવમાં છે એમાં વધારો કરવામાં આવ્યો છે. તો જોઈએ આ ટેકાના ભાવમાં છે એ કેટલો વધારો કયા પાકમાં કરવામાં આવ્યો છે, જોઈએ આ વિડીયોની અંદર. તો મિત્રો, વાવણી પહેલાં જ ભારત સરકારે ખરીફ પાકોના ટેકાના ભાવ જાહેર કર્યા છે. એમાં મગફળીનો ભાવ રૂપિયા 1452 પ્રતિમણ ટેકાનો ભાવ રાખવામાં આવેલ છે. તો સરકાર દ્વારા દર વર્ષે ખરીફ અને રવિ પાકો માટે વાવેતર પહેલાં ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. વર્ષ 2025-26 માટે ટેકાના ભાવની પોલિસી અંતર્ગત સમાવિષ્ટ મગફળી માટે રૂપિયા 7263 પ્રતિ ક્વિન્ટલ અને કપાસનો ભાવ છે એ 8110 પ્રતિ ક્વિન્ટલ, ડાંગર માટે છે એ 2369 પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે છે 3699 પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે 2775 પ્રતિ ક્વિન્ટલ, રાગી માટે 4886 પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે છે એ 2400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તુવેર માટે છે 8000 પ્રતિ ક્વિન્ટલ, મગ માટે 8786 પ્રતિ ક્વિન્ટલ, અડદ માટે છે 7800 પ્રતિ ક્વિન્ટલ અને સોયાબીન માટે છે એ 5328 પ્રતિ ક્વિન્ટલ, તેમજ તલના પાક માટે છે એ રૂપિયા 9846 પ્રતિ ક્વિન્ટલ ભાવ છે એ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ ભાવ છે એ પ્રતિ ક્વિન્ટલમાં આપેલા છે. તો પ્રતિ ક્વિન્ટલ, એક ક્વિન્ટલ એટલે 100 કિલોગ્રામ જેવું થાય છે. તો એ રીતે તમારે છે આનો હિસાબ કરી નાખવાનો રહેશે, અથવા ઘણા ખેડૂતોને ખબર ન પડે તો આપણે છે એનો મણનો ભાવ છે એ ટેકાનો આપણે આમાં જણાવી દઈએ. તો મગફળીનો ભાવ છે એ રૂપિયા 1452 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે અને કપાસનો છે એ 1622 રૂપિયા છે એ ટેકાનો ભાવ નક્કી કરવામાં આવેલ છે. બાજરીનો ભાવ છે એ 555 રૂપિયા છે એ પ્રતિ મણનો ભાવ છે. જુવારનો રૂપિયા 750 રૂપિયા, અડદનો 1560 રૂપિયા, મગનો 1753 રૂપિયા, તલનો છે એ 1969 રૂપિયા છે એ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. સોયાબીનનો રૂપિયા 1065 રૂપિયા છે એ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.